પાણીની રેસીપી માટે નાની વાટકી ફુદીના લીધું, એક મોટી વાટકી ધાણાની, ત્રણ લીલા લવિંગિયા મરચાં, એક ટુકડો આદુનો, સંચર મીઠું. પેસ્ટ થઈ ગઈ તૈયાર. હવે જેવું આને નાખશું ને નાખશું બરફ. પાણીનો કલર એ જ રીતે. એક ચમચી આપણે જીરું પાવડર છે અને મગ પલાળ્યા, પલાળીને રાખી દઈએ આપણે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નેચરલ લાઈફ વિથ દીનામાં. હું દ્રષ્ટિ પટેલ આજે લઈને આવી છું ફરીથી એક નવી, નવી તો નહીં પણ જૂની જ લેડીઝ લોકોની ફેવરેટ રેસીપી. તો તમે બધાએ ગેસ તો કરી લીધું હશે શું છે, તો પાણીપુરી. તો એનો પાણીની આપણે એવું રેસીપી, કેમ કે પાણી છે ને થોડું એની અંદર કહેવાય ને આથો આવે એ ટાઈપનું, તો જ સારું લાગે. એટલે આજે રાતે ખાવાની છે એટલે સવારે આપણે પાણી બનાવશું. તો પાણીની રેસીપી માટે પાણી માટે એક નાની વાટકી ફુદીના લીધું, એક મોટી વાટકી ધાણાની, ત્રણ લીલા લવિંગિયા મરચાં, એક ટુકડો આદુનો, સંચર મીઠું, એક મોટા લીંબુનો રસ લીધો છે. હવે આ બધાને આપણે પીસી નાખશું. હવે આને પાણી નાખી અને પીસી નાખશું. અને પાણી જે પીસવામાં નાખશું ને એ ઠંડુ પાણી જ નાખશું, કેમ કે તો એને આ પાણીનો ગ્રીન કલર સારો સચવાઈ રહેશે. ઘણી વખત છે ને પાણી ઘણા માણસોનું બ્લેક પડી જાય, જો તો આનાથી પાણી બ્લેક ના પડે ઠંડુ પાણી નાખશું તો. અને બાકીના જે સૂખા મસાલા છે ને આપણે પાછળથી નાખશું. હવે આને પીસી લઈએ. આપણે છે ને ઠંડુ પાણી નાખીએ એટલે ગોળ એની અંદર પીગાળવામાં થોડું મુશ્કેલ થાય, પણ ટેસ્ટ કરવામાં થોડી તકલીફ થાય, એટલે પીસવાની અંદર જ હું ગોળ નાખી દઈશ. એક ચમચી મોટી અને એક અડધી નાની, દોઢ ચમચી જેટલો ગોળ. બાકી તો ખટાશ મીઠાશ જેવું ઘરમાં ખવાતું કોઈ પ્રમાણે. હવે આપણે બ્લેન્ડ કરી લઈશું. જો ફુદીના, ધાણા, મરચાં અને આદુની આપણી પેસ્ટ થઈ ગઈ તૈયાર. હવે જેવું આને નાખશું ને એવું જ આપણે ઠંડુ પાણી નાખશું એની અંદર માપીને જ. અને હવે પહેલું ઠંડુ પાણી નાખી દીધું. હવે આને આપણે વિછળી લેશું. હવે એની અંદર આપણે નાખશું બરફ. પાણીનો કલર એ જ રીતે ગ્રીન રહે ને એના માટે. એક ચમચી સંચર પાવડર, લીંબુનો રસ. હવે એની અંદર નાખશું એક ચમચી આપણે જીરું પાવડર. પાણીપુરીનો મસાલો ને છે એ આપણે નાખશું છેલ્લે, જ્યારે આપણે રાતે જમશું ત્યારે. હલાવીને ટેસ્ટ કરી લઈશું.
અને જુઓ, ચણા પલાળ્યા છે અને મગ પલાળ્યા, પલાળીને રાખી દઈએ આપણે. બપોરના ભાગમાં પલાળી નાખીએ તો સાંજ સુધી સરસ પલળી રહેશે.
તો મિત્રો, દ્રષ્ટિએ પાણીપુરીની કરી તૈયારી. બ્લોગની શરૂઆત આજે એને જ કરી કે હું જ કરી નાખીશ. આમ તો હું ના હું ત્યારે કરતી હોય છે. તો પાણીપુરીની કરી રહી છે તૈયારી. મોનુ અને અનિલ ગયા છે મંગવાણા ગઈકાલે જ, તો એ આવશે બપોર પછી આવી જશે. ભાણીજી આવી છે, એનો દીકરો પણ છે, અમારો દોયત્રો બહાર રમે છે અને મોજ કરે. ત્યાં સુધી મેં કીધું સુવિચાર લઈ લઉં. આજના સુવિચારની વાત કરું તો એવું છે કે જિંદગીમાં તમારા જીવનના સંબંધ ગમે તે હોય અને એ સંબંધો, આપણા સંબંધો જો દુઃખના સમયે કામ ના આવે તો એ સંબંધોનું કોઈ મૂલ્ય નથી. તમારો સંબંધ છે એ તમને સમજી ના શકે, તમે ચિંતામાં છો કે શેનામાં છો, તો એ સંબંધનું કોઈ મૂલ્ય નથી, પછી ગમે તે સંબંધ હોય. આજે હું એ ઈચ્છતી હું ઈચ્છતી હતી મારા મનથી કે હમણાં આવી હોળીની રજાઓ છે, કદાચ બે રજાઓ છે, એક બે રાખવી પડશે, છોકરા આવે તો મજા આવી જાય. જોકે વિચારીએ એવું થાય, હું સતત વિચારતી હતી તો છોકરાઓ આવી ગયા. પણ આપણે વિચારીએ, આપણે કહીએ અને એ સંબંધનું મૂલ્ય ન હોય કે ના અમે નહીં આવી તો નહીં આવી, તો એ મૂલ્ય નથી ને. મૂલ્ય ન હોય કહેવાનો મારો મતલબ એ જ હતો કે આપણે સમજે નહીં તો એ કોઈ સંબંધનું મૂલ્ય પણ ન હોય, બરાબર ને? તો એક આનંદ છે, છોકરા આવશે, આજ મોજ કરતા રહેશું, તમને આખો દિવસ મળતા રહેશું. તો અનિલભાઈ અને મોના પણ આવી ગયા છે મંગવાણાથી. શું ટીટી ખાવાની ચાલુ થઈ ગઈ છે?
હમ.
ટીટી અને દાડમ. દ્રષ્ટિબેન ગયા છે મેડિકલ, રાહ જુએ છે એટલે દ્રષ્ટિ આવે એટલે ફરવા જઈએ ક્યાંક. હે સામાન થોડોક આવે જો, મંગવાણાથી જાય તો ના આવે, પણ આવે તો પાછા ભરાઈને આવે. લઈ આવવાનું, લઈ આવવાનું માવતરે જેટલું લઈ આવો એટલું લાખનું. હે અહીંયાનું છે? હા હા હા. લગ્ન ટાણે તો ગયા ત્યાં બધો લગ્નનો સામાન ગાડીથી આવ્યો એટલે.
હમ.
જો આ બાજુ, આ બાજુ દોયત્રો જુઓ, દોયત્રો
તૂટી જશે બોલ. નહીં તૂટે નહીં.
તૂટી પડશે તો પછી આપણે હેરાન થઈ જઈશું. આરો
નાની માં.
તે હાલું હવે ફરવા હાલું હે એ કે તો મૂકી દે, હાલો ફરવા હાલી હાલો. તો મિત્રો વાગી ગયા છે પાંચ અને જુઓ એ દ્રષ્ટિ શાક લઈ આવી છે. તો મરચાંના દંડલા કાઢી લઉં, સાફ કરી લઉં, જેથી સચવાઈ રહે ઘણા સમય, લાંબા સમય સુધી. બધા મરચાંના આ રીતે દંડલા કાઢી નાખવાના. હું તો આ રીતે કાઢીને જ પછી થેલીમાં મૂકી દઉં. અને થેલી પણ કોટન ટાઈપની જ વાપરવાની હો, પ્લાસ્ટિકની થેલી નહીં. જો આવી થેલી ખરાબ ન થાય. ટેંડલી, ગાજર બધું લઈ આવી છે દ્રષ્ટિ, તો જલ્દી જલ્દી સાચવી લઈએ, ગોઠવી લઈએ. અને આ બાજુ તમને બતાવું છું બંને ભાઈ બહેન કેવા ફોનમાં લાગ્યા છે, દેખાય છે? તો અવાજ મ્યુટ કરવો પડે, નહીં તો તમે સાંભળી ન શકો એટલો અવાજ છે એમાં. ચાલો, એ કામ થઈ ગયું. હવે અહીંયા ચોખા સાફ કરવા બેઠા ભાણેજી, હું ને મોનું. ચોખા થઈ ગયા સાફ, એટલે ભરી લઈએ બોટલમાં. ખીચડી માટેના હતા અને એમાં એવું હતું કે માછલીને લોટ આપીને તો એ પણ સાફ કરીને દળાવવાના થાય ને, લોટ બાંધવાનો હોય એટલે છોકરીઓ એટલે જલ્દી જલ્દી થઈ જાય. થઈ ગયું એ કામ પૂરું. આ જો તો ઢાંકણું બીજું આવી ગયું, દે તો બીજું ઢાંકણું. એ મોનું હતી, મારી ભાણેજી પલવી અને હું ત્રણે થઈને કરી લીધું. જો સાંકડું થઈ જાય જલ્દી જલ્દી. દ્રષ્ટિની આજ તબિયત લથડી છે, આટલાથી જોરમાં હતી પણ આજે થાકી છે. ગઈકાલથી પગ દુખે છે ને મજા નથી આવતી કરતી હતી, અને એમાં મજા ના આવી એટલે જોજો કામકાજ બહુ બગડ્યું તબિયતવાળું. અનિલને ત્યાં બેઠા છે, જુઓ પપ્પાના ખોળામાં માથું નાખ્યું ને પપ્પા દબાવે માથું. પપ્પાના ખોળામાં માથું હોય ને એ દીકરીને સ્વર્ગનો અહેસાસ થાય, સમજ્યા? બધી જ દુઃખ દૂર થઈ જાય એક બાપના ખોળામાં માથું અને બાપનો હાથ માથા માથે હોય ત્યારે. દ્રષ્ટિબેન પપ્પા કાન લાડ કરતા કરતા સુતા ત્યાં સુધી મોનું બાજુ પાણીપુરીની પૂર્ણ તૈયારી કરી લીધી. એટલે રેસીપી રહી ગઈ આપણી જોવા વગર, શું થાય ને આમ થાય કરવામાં બતાવવા વગર. ચાલો, જમવાની તૈયારી થઈ રહી છે એટલે બેસીએ જમવા માટે. શું જમીએ છીએ તમને બતાવી લઈએ.
એ વેરાઈ ગયા ને.
આ મોઢા આગળ દેખાતું.
સાઈડમાં કરતો.
પાણીપુરી ચાલુ છે બનાવવાની, ભરે ભરવાની, ફરી ખાવાની ચાલુ છે.
હો, ભરાતી જશે ને ખાવાતી જશે.
પાણી આ બાજુ તો ભરી દઉં મને.
હમ.
પાણી દઉં આમ આપું.
તો ખાવામાં નહીં ભરી દેવું તો વાટકા.
દ્રષ્ટિબેનની આજ તબિયત લૂઝ થઈ છે, તમને બતાવી ને સૂતી એટલે આ કીધું, એટલે હવે બધા એને એમ કહેશે તું ખાઈ લે, તું ખાઈ લે, તેમ ઓડી ઓડી કરશે નહીં બેન. ને દ્રષ્ટિ જો આમાં ચણા ને બટેટા નહીં ખાય, મગ સાથે ખાશે. તમે ટ્રાય કરી જોજો, ઘણા કરતા હશે.
મગને ખાલી બટેટો બાફી.
હા, જો આ મગ.
મને ભાભી જરાક જ દેજો. બસ થઈ બસ.
આ તેમાં મારું તારી મારે ડીશ અલગ ને.
હાલો દો મને દો.
ડુંગળી સાઈડમાં લઈ લો.
બસ બધું
મસાલો મોનો તૈયાર કર્યો.
પ્લેટ હે કે એક્સ્ટ્રા?
હા, છે ને દહીં. જો બધા પાણીપુરીની મજા લે છે. હવે હું એ લઉં, એને બેઠીથી તૈયાર કરવા.
તારી ડીશ ક્યાં? ઈ શું?
પાણીપુરી ખાતા ત્યારે મોઢા જોવા જેવા હોય બધાના. પાણીપુરી ખાતા વિડીયોનું કરું એન્ડિંગ. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. સારો લાગ્યો તો લાઇક, શેર કરવાનું ભૂલજો નહીં. આવજો મિત્રો, બાય બાય.